વિદ્યાર્થીઓ અને વાલીઓ, પેરામેડિકલની વેબસાઇટ પર રિઝલ્ટ ફર્સ્ટ રાઉન્ડનું અપડેટ થઈ ગયું છે. તમે એલોટેડ લિસ્ટ મેરિટ નંબર પ્રમાણે સીટ ફાળવણી ત્યાં જોઈ શકો અથવા યુઝર આઈડી પ્રમાણે સીટ ફાળવણી ત્યાં જોઈ શકો અથવા ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ એલોટેડ, સંસ્થા પ્રમાણે સીટ ફાળવણી ત્યાં તમે જોઈ શકો. અને લાસ્ટ રેન્ક ક્લોઝર રહ્યું છે એનું લિસ્ટ છે, સંસ્થા મુજબ છેલ્લા મેરિટ નંબરની યાદી. હવે ટ્યુશન ફી ભરવા માટે એક્સિસ બેંકની માન્ય કરેલ શાખાઓનું લિસ્ટ જે અહીંયા વેબસાઇટ પર છે, એમાંથી જ કોઈ પણ બ્રાન્ચમાં પૈસા ભરવાના રહેશે. એડમિશન કન્ફર્મ કરાવવા માટે હેલ્પ સેન્ટરનું લિસ્ટ એ પણ અહીંયા આપ્યું છે. તમારું જે સેન્ટર નજીક પડતું હોય ત્યાં જ રાખજો, જેથી આગળ પણ તમને અપગ્રેડ કરવું હોય તો ત્યાં જ જવું પડશે. મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટનો નમૂનો અહીંયા જે આપ્યો છે એ જ તમારે રાખવાનો છે, મેડિકલવાળો અહીંયા નહીં ચાલશે. આ જે નમૂનો એમને આપ્યો છે એ જ પ્રિન્ટ લઈને એમાં એમબી એમબીબીએસ, એમડી, એમએસ કોઈ પણ ડૉક્ટરનો સહી સિક્કા ચાલશે. પ્રાઇવેટ, ગવર્મેન્ટ કોઈ પણ હોય. લાઇસન્સ નંબર એમનો હોવો જોઈએ, મિનિમમ એમબીબીએસ હોવું જોઈએ. આયુર્વેદ, હોમિયોપેથી ડૉક્ટરનું નહીં ચાલે. પ્રથમ રાઉન્ડના એલોટમેન્ટ બાદ ખાલી રહેલ સીટની યાદી. ખાસ નોંધ: જે ઉમેદવાર પોતાનો પ્રવેશ કન્ફર્મ કરવા માંગે છે તેવા તમામ ઉમેદવારો હેલ્પ સેન્ટર ખાતે અસલ પ્રમાણપત્રો જમા કરવા માટે અગિયાર બાય પંદર ઇંચની સાઇઝનું પોસ્ટલ કવર, જે પેલું ગ્રીન કલરનું હોય, યલો હોય, વ્હાઇટ હોય, જે પણ હોય, સારામાં સારું વોટરપ્રૂફિંગવાળું પણ આવે, થોડું કેનવાસવાળું પણ આવે, એ લઈને જવાનું રહેશે. જેમાં ઉમેદવારના અસલ પ્રમાણપત્રો સીલ બંધ હેલ્પ સેન્ટર ખાતે રાખવામાં આવશે. પણ તમારે એને પેક કરવાનું નથી. એ લોકો એડમિશન કમિટીવાળા, જે હેલ્પ સેન્ટરવાળા છે, એ લોકો તમારા ડોક્યુમેન્ટ ચેક કરશે અને પછી એ પેક કરશે. તમારે ફક્ત લઈ જવાનું છે બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે. બધાના સારા ફોટા લઈ લેવાના છે, કેમ કે તમારો અભ્યાસ પૂરો થશે ત્યારે જ પછી આ તમને ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ મળશે. એટલે સ્કોલરશીપ માટે પણ તમે અપલોડ કરી શકો અને આ ફોટા તમારી પાસે હશે તો ગમે ત્યારે તમે પ્રિન્ટ લઈ શકશો, ઝેરોક્સની જરૂર પડશે ઝેરોક્સ કાઢી શકશો. એટલે બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સના મોબાઈલમાં ફોટા રાખજો, પીડીએફ ફાઇલ રાખજો, ફોટા રાખજો. તો આમાં સૌથી પહેલાં તમારે લોગિન કરવાનું છે યુઝર આઈડી, પિન, પાસવર્ડ વડે. એલોટમેન્ટ લેટર કાઢવાનું છે, ફીસ ચાલાન કાઢવાનું છે અને હેલ્પ સેન્ટરનું એપોઇન્ટમેન્ટ. ફીસ ચાલાન તો નીકળી જાય છે, પણ એલોટમેન્ટ લેટર નીકળતું નથી જ્યાં સુધી તમે હેલ્પ સેન્ટરનું એપોઇન્ટમેન્ટ ના લો. એટલે તમારે ફીસ ભરવા માટે એક દિવસ રાખો તો બીજા દિવસે હેલ્પ સેન્ટર રાખો, ત્રીજા દિવસે રાખો, અથવા સવારે ફીસ ભરવાનું આયોજન કરો તો બપોરનું હેલ્પ સેન્ટરનું આયોજન કરો. એ રીતે તમે હેલ્પ સેન્ટરનો એપોઇન્ટમેન્ટ લેશો તો તમારે એલોટમેન્ટ લેટર નીકળશે. એટલે પહેલે હેલ્પ સેન્ટર, એલોટમેન્ટ લેટર અને ફીસ ચલાન. અથવા તમે એવું કરી શકો, પહેલે ફીસ ચલાન કાઢો, બેંકમાં પૈસા ભરો, બેંકમાં પૈસા ભરાઈ જાય પછી તમે હેલ્પ સેન્ટરનો એપોઇન્ટમેન્ટ લો, એલોટમેન્ટ લેટર કાઢો, તમારા ઉપર છે, બરાબર? અને અગિયાર બાય પંદરનું પેલું યાદ રાખજો. અને આના પહેલાં આ ચેનલ પર તમને એમબીબીએસ, બીડીએસ કન્ફર્મેશનના વિડીયો મળી જશે, આયુર્વેદ હોમિયોપેથના એડમિશનના કન્ફર્મેશનના વિડીયો મળી જશે. એ તમે વાંચ સાંભળી લેશો ને તો બધું પ્રક્રિયા સેમ જ હોય છે. ત્યાં એચડીએફસી બેંક છે, અહીંયા એક્સિસ બેંક છે, બાકી બધી સેમ પ્રક્રિયા હોય છે. જે એમબીબીએસ, બીડીએસ કન્ફર્મેશનની છે તે જ આ છે, જે આયુર્વેદ હોમિયોપેથની છે તે જ આ છે. ફક્ત ફરક એટલો છે કે ત્યાં સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થાય છે કે પ્રોબ્લેમ કરે તો. અહીંયા એવું કંઈ હતું જ નથી, સિક્યોરિટી ડિપોઝિટ લેતા જ નથી. એટલે તમે છેલ્લા રાઉન્ડ સુધી ભાગ લઈ શકો છો. આ એડમિશન કન્ફર્મ કરીને પણ તમે અપગ્રેડ કરી શકો છો, બીજા રાઉન્ડ, ત્રીજા રાઉન્ડ, ચોથા રાઉન્ડમાં જઈ શકો. અને આ તમારે સીટ નહીં લેવી હોય, છોડી દેવી હોય તો આ છોડવા પછી પણ તમે જઈ શકો છો. પણ જે સીટ તમે છોડી દેશો એ ફરી તમને મળશે કે નહીં મળશે એની કોઈ શ્યોરિટી હોતી નથી. મારા અગાઉના બંને વિડીયો તમે સાંભળી લેજો તો બધું એકદમ ક્લિયર સમજ પડી જશે. એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથ કન્ફર્મેશન. આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, બીજા સ્ટુડન્ટ પેરેન્ટ સુધી શેર કરો. Thank you so much for listening, liking, subscribing and sharing.